આવી ગયો છે તમારા માટે નવી નવી વેરાયટી લઈને, નવી નવી પિચકારી લઈને. આ જોઈ શકો તો નવી નવી પિચકારી છે, નવો નવો કલર છે, અલગ અલગ કલર છે. તમને બધી વેરાયટી મળી જશે અહીંયા અલગ અલગ કલરની. તમે જોઈ લો, આ કલર છે ડબ્બીમાં, એ પણ તમને મળી જશે. ચાર મિનાર, પછી આ ફુગા છે, પછી આ પિચકારી છે, અલગ અલગ પિચકારી મળી જશે. 60વાળી, 70વાળી બધી મળી જશે. અલગ અલગ પિચકારીનો કલર છે, બધી મળી જશે. બંદૂકવાળી બધી વેરાયટી છે અહીંયા, બધું મળી જશે તમને. આ કલર છે ડબ્બીમાં સાવ સસ્તામાં. આ બીજો કલર છે ડબ્બીમાં, એ પણ તમને મળી જશે સસ્તા ભાવમાં. આવશો, ભૂલશો નહીં. આ સ્પ્રે છે, સ્પ્રે પણ મળી જશે તમને ફક્ત 50 રૂપિયામાં, 500%. આવી જાઓ અમારી દુકાને. અહીંયા દુકાન છે ગોન્દ્રા ચોકની સામે.